માર્ગદર્શન કરો માન્ય શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબ.
જય આદિવાસી, જય જોહાર, જય ભીલ પ્રદેશ, જય હિન્દ. પાછળવાળા બોલતા નથી, થાકી ગયા લાગે છે. આજના આ કાર્યક્રમમાં આજની amba ગામની આ પાવન ધરતી પર ઉપસ્થિત મંચસ્થ મારા સાથી વિદ્યાર્થી નેતા એવા યુવરાજસિંહ જાડેજા બાપુ, સાથે નર્મદા જિલ્લા આમ આદમી પાર્ટી પ્રમુખ નિરંજનભાઈ, છોટાઉદેપુર જિલ્લા પાર્ટીના પ્રમુખ રાધિકાબેન રાઠવા, સાથે આપણા વિસ્તારના આગેવાન એવા વિક્રમભાઈ તડવી, સાથે તાલુકા પંચાયતના સભ્ય એવા પંકજભાઈ, આપણે જ્યાં બેઠા છે એ પંચાયતના પ્રથમ નાગરિક અને સરપંચ એવા નટુભાઈ, સરપંચ શ્રી રમેશભાઈ, ઝેર પંચાયતના સરપંચ શ્રી ચિમનભાઈ, તેમજ મંચસ્થ ઉપસ્થિત તમામ આગેવાનો, સરપંચો, ગ્રામ પંચાયતના સભ્ય, પૂર્વ સરપંચ અને તમામ વડીલો, માતા બહેનો, યુવાનો, સંતો, મહંતો, પ્રેસ મીડિયાના મિત્રો, પોલીસ મિત્રો અને તમામ લોકોને ચૈતર વસાવાના સેવા જોહાર કરું છું, નમન કરું છું અને બધાને આભાર માનું છું.
સાથીઓ, હું કલાકથી જોમ છું, એમ તો સમય હતો દોઢ બે વાગે આવવાનો, છતાં અમે કલાક મોડા પડ્યા, તેમ છતાં તમારો ઉત્સાહ જોઈને ખરેખર અમને પણ અમે પણ આનંદ અનુભવીએ છીએ. પણ જ્યારથી હું આવ્યો છું ત્યારથી બધા જ લોકો ચૈતરભાઈ સાહેબ, ચૈતરભાઈ સાહેબ, ચૈતરભાઈ સાહેબ મારા જ વખાણ કર્યા કરે છે અને મને સાહેબ બનાવ્યા કરે છે. પણ મારી ઉંમર પણ નાની છે, નાના ગામમાંથી આવું છું, નાના પરિવારમાંથી આવું છું, એટલે મને સાહેબ બનાવીને તમારા અને મારા વચ્ચેનું અંતર વધારશો નહીં. મને તમારો ભાઈ બનાવીને રાખો, તમારો દીકરો બનાવીને રાખો, એમાં જ હું સંતોષ છું, એમાં જ હું સંતોષ છું. મારે કોઈ સાહેબ નહીં બનવું, મારે કોઈ મસીહા બસીહા નહીં બનવું ભાઈ. બસ મારા પ્રયાસો હું કરતો રહીશ. જ્યારે પણ હક અધિકારોની વાત હશે, જ્યારે પણ અન્યાયની વાત હશે, આદિવાસી સમાજ હશે, માઇનોરિટી સમાજ, એસટી, એસસી, ઓબીસી કે કોઈ પણ સમાજ હશે, ખેડૂત હશે, મહિલા હશે, વિદ્યાર્થીઓ હશે કે કર્મચારીઓ હશે, બધા જ વર્ગો માટે હું મારા પ્રયાસો કરીશ. અને મને જે ધારાસભ્ય બનાવ્યા છે તમે બધાએ, એટલે તમારો અવાજ હું સડકથી લઈને સદન સુધી બનતો રહીશ. સાથીઓ, આજે જનજાગૃતિ શા માટે આપણે રાખવી પડી? શું અત્યાર સુધી આપણે જાગૃત નહોતા? આજે શું જરૂર પડી કે આપણે જનજાગૃતિની મીટિંગ રાખવી પડી? તો સાથીઓ, તમે જોઈ લો, આદિવાસી કોણ છે, આદિવાસીનો ઇતિહાસ શું છે એ આપણે જાણતા નથી. બંધારણીય અધિકાર શું છે, અનુસૂચિ પાંચ શું છે, પેશા એક શું છે, દેશ કોણ ચલાવી રહ્યું છે એ આજ દિન સુધી હજુ આપણે જાણતા નથી. એટલે આપણે અંદરો અંદર લડીએ છીએ. ભાઈ ભાઈ હેડા માટે લડે છે, કેટલાક લોકો આપણે હિન્દુ મુસ્લિમના લીધે લડીએ છીએ, કેટલાક લોકો નળ સે જલ માટે લડે છે, કેટલાક લોકો ક્યાં ક્યાં આપણે લડ્યા કરે છે. આપણે પાર્ટીઓમાં વેચાઈને લડીએ છીએ, આપણે ધર્મમાં વેચાઈને લડીએ છીએ. કોઈ કે મારો અવિચળ સંપ્રદાય મહાન છે, કોઈ કે મારો કબીર સાહેબ મહાન છે, કોઈ કે મારો સ્વામિનારાયણ મહાન છે, મારે સતકેવલ મહાન છે, કોઈ કે મારો ભાથીજી સંપ્રદાય મહાન છે, કોઈ આદિવાસી કહે છે મારી ભાજપ પાર્ટી મહાન છે, કોઈ કે મારી કોંગ્રેસ મહાન છે, કોઈ કે મારી આમ આદમી પાર્ટી મહાન છે, કોઈ મારી બીટીપી મહાન છે, કોઈ કે મારી સમાજવાદી પાર્ટી મહાન છે, કોઈ કે મારો આદિવાસી પરિવાર મારું સંગઠન મોટું છે, કોઈ કે મારો આદિવાસી એકતા પરિષદ મોટું છે, કોઈ કે મારી ટાઈગર સેના મોટી છે. આપણે આદિવાસીઓ અંદર અંદર લડીએ છીએ. એટલા માટે આજે આપણી આ તકલીફ પડી છે. આજે દુઃખ સાથે કહેવું પડે છે. તમે બધા કીધું કે ચૈતરભાઈ લડે છે, ચૈતરભાઈ બોલે છે, એક જ આદિવાસી અમારો ટાઈગર ચૈતરભાઈ. કેમ ભાઈ? સત્તાવીસ વિધાનસભાની બેઠકો આપણી અનામત છે. સાચી વાત છે કે ખોટી વાત છે?
વિધાનસભાની સત્તાવીસ બેઠકો આદિવાસીઓ માટે અનામત છે. એ બેઠકો પર તો આદિવાસીઓ જે ચૂંટણી લડીને જીતીને વિધાનસભામાં જાય છે ને. આપણી નર્મદાની બે વિધાનસભા આદિવાસીઓ માટે રિઝર્વ છે, અનામત છે. છોટાઉદેપુરની ત્રણ અનામત છે. બધી જ એમ કરીને ટ્રાઇબલની સત્તાવીસ બેઠકો અનામત છે. એ કોઈ પણ પાર્ટીમાંથી લડે, પણ આદિવાસી તો લડીને જાય છે સત્તાવીસ બેઠકો પરથી. તો કેમ આદિવાસીઓનો અવાજ એ સત્તાવીસ માંથી બીજા નથી બનતા? કેમ એમને ટિકિટોની ભૂખ છે એટલા માટે? કેમ એમ પાર્ટીની ગુલામી કરે છે એટલા માટે નથી બોલતા? એટલા માટે જ આજે આપણે ભેગા થયા છે ને આપણે જનજાગૃતિની જરૂર છે. આવનારા દિવસોમાં એવા લોકોને વિધાનસભામાં મોકલો કે જે આદિવાસીઓ માટે ખુલીને બહાર આવે, સડકથી લઈને સદન સુધી એમનો અવાજ બને. આજે દુનિયાની સૌથી મોટી પ્રતિમા એકસો ને બે બ્યાસી મીટર આપણે સરદાર પટેલ સાહેબની બનાવી છે. સરદાર પટેલ સાહેબ સાથે માન છે, સન્માન છે, અમે એમનું સન્માન કરીએ છીએ. એકસો બ્યાસી મીટર નહીં, તમે પાંચસો મીટર બનાવો, અમને કોઈ વાંધો નથી, પણ તમે આદિવાસીઓને ત્યાંથી વિસ્થાપિત કરીને તમારા વિકાસની વાત કરો છો એમાં અમારી સહમતિ નથી, અને અમારા લોકોને વિસ્થાપિત કરો છો એમાં અમારો વિરોધ છે. તમે નર્મદા ડેમ આટલો મોટો બનાવ્યો, નર્મદા ડેમનો ડેમમાં અમારા લોકોએ આટલા આખા ને આખા ગામડા અમારા લોકોના વિસ્થાપિત કર્યા. દેશના વિકાસમાં અમારા લોકોનું આટલું બધું યોગદાન આપ્યું. સ્ટેચ્યુ ઓફ યુનિટી બની એમાં આટલું મોટું યોગદાન આપ્યું, પણ આજ દિન સુધી નર્મદાના વિસ્થાપિતના પ્રશ્નોનું નિરાકરણ નથી આવ્યું. એટલા માટે અમારો વાંધો છે. આજે નર્મદા ડેમમાં એટલા લોકોના જમીનો ગઈ, નેરમાં જમીનો ગઈ. અમે નેરનું પાણી જોઈ શકીએ છીએ. નેરનું પાણી કચ્છ સુધી લઈ જતા છો, તમે કાશ્મીર સુધી લઈ જાઓ અમને વાંધો નથી, તમે કાશ્મીર સુધી લઈ જાઓ અમને વાંધો નથી, પણ જે લોકોએ નર્મદા ડેમમાં જમીનો આપ્યા છે એ આજે પણ પાણીથી તરસે છે. એમને કેમ પાણી નથી આપવામાં આવતું? એના માટે આજે આ જનસંમતિ છે, એના માટે આપણે ભેગા થવું પડશે. સરકારોને પણ કહેવા માંગીએ છીએ, આ નર્મદા ડેમમાં અમારા લોકોનું યોગદાન છે. જો અમારા લોકોને નર્મદાનું પાણી આવનારા દિવસોમાં નહીં મળશે તો આ જાહેર મંચ પરથી કહેવા માંગીએ છીએ, જો અમારા લોકોનું નર્મ અમારા લોકોને નર્મદા ડેમનું સિંચાઈ, દુનિયાની સૌથી મોટી પ્રતિમા અહીંયા તમે મૂકી દીધી છે, અમે સન્માન કરીએ છીએ. પર્યટકો આવે, પર્ય પ્રવાસીઓ આવે, આવે બે પૈસા વાપરે, પણ અમારા લોકોને કેમ રોજગારી આપવામાં નથી આવતી? અમારા રિક્ષાવાળાઓને કેમ રિક્ષા ફેરવવા દેવામાં નથી આવતી? અમારા મા બહેનીઓ ત્યાં નાની નાની લારી ગલ્લા મૂકે છે, એમને કેમ તમે ઉઠાડી દો છો?
દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા અને નર્મદા ડેમના નામે આખા દેશમાં મત માંગવામાં આવે છે, સરકારો બનાવવામાં આવે છે, પણ આ કેવડિયામાં આપણા બાળકો માટે સ્કૂલ બનાવવા માટે બે વર્ષથી અમે આંદોલન કરીએ છીએ, પણ સરકારને સ્કૂલ બનાવવામાં જરાય રસ નથી. આજે સ્ટેચ્યુ ઓફ યુનિટીથી સ્ટેચ્યુ ઓફ યુનિટીથી દસ કિલોમીટરનું ગામ, આજે ચાપડ ગામમાં આપણી એક બેનને પ્રસૂતિની પીડા થાય છે, ત્યાં એકસો આઠ પણ પહોંચતી નથી રસ્તો ન હોવાના કારણે. એ બેનને ઝોલીમાં લઈ જઈને ગામના યુવાનો દવાખાને પહોંચાડવાની કોશિશ કરે છે, એ બેન રસ્તે બાળકને જન્મ આપી દે છે. આ વીસ દિવસ પહેલાની વાત કરું છું મેં. તમે વિચાર કરો, આપણી બેન એની કેવી પ્રસૂતિની પીડા હશે, એને ઝોલીમાં લઈ જતા જતા બાળકને રસ્તે જન્મ આપી દે છે, કેવી પીડાતી હશે. આ આદિવાસીઓની પરિસ્થિતિ છે. બે મહિના પહેલા આ તુરખેડા ગામની બેન સ્ટેચ્યુ ઓફ યુનિટી થી પંદર કિલોમીટર તુરખેડા ગામ, એ બેનને પ્રસૂતિની પીડા ઉપડે છે. ગામના યુવાનો ઝોલીમાં લાખીને લઈ જાય છે, કેમ કે ત્યાં એકસો આઠ નહોતી પહોંચતી, રસ્તો નહોતો. એ બેન રસ્તે જતા જતા પ્રસૂતિની પીડાથી બાળકને જન્મ આપીને મરી જાય છે. આ આદિવાસીની પીડા છે. આ આદિવાસી આજે પણ આ હાલત છે આદિવાસીની, ત્યારે અમને દુઃખ થાય છે. આજે અમે તમારી વચ્ચે આવ્યા છે, કોઈ પાર્ટીના ધારાસભ્ય તરીકે નથી આવ્યા, આજે તમારી વચ્ચે આવ્યા છે તો આદિવાસી સમાજના ધારાસભ્ય તરીકે આવ્યા છે. કોઈ પણ પાર્ટી મને ટિકિટ આપી દેશે, પણ જો આદિવાસીનો જાતિનો દાખલો મારા ફોર્મ પર હું નહીં મૂકું ત્યારે મારું ફોર્મ પાસ થવાનું નથી. કોઈ પાર્ટીની ટિકિટ વગર ફોર્મ પાસ થઈ જશે, અપક્ષ ચૂંટણી લડીશ, પણ જો જાતિનો દાખલો નહીં હશે તો હું આદિવાસીનો જાતિનો દાખલો જો ફોર્મમાં નહીં જોડું તો મારું ફોર્મ પાસ થવાનું નથી. એટલે હું આદિવાસી તરીકે તમારે ત્યાં આજે આવ્યો છું. અમારા આદિવાસીનો ઇતિહાસ ગૌરવશાળી છે. સિંધુ ખીણની સંસ્કૃતિનો ઇતિહાસ તમે વાંચી લેજો, હડપ્પા સભ્યતા સંસ્કૃતિનો ઇતિહાસ વાંચી લેજો. હજારો વર્ષ પૂર્વી ધર્મ પૂર્વી આદિવાસી સંસ્કૃતિનો ઇતિહાસ છે. તમે રામાયણ ઉઠીને ઉઠાડીને વાંચજો, શબરી ભીલનો જે વાત આવે છે, નિષાદ રાજાની જે વાત આવે છે, રાજા આદિવાસી ભીલ હતા. તમે મહાભારત ઉઠાવીને વાંચી લેજો, મહાભારતમાં જે અંગૂઠો કાપીને આપનાર એકલવ્ય આદિવાસી હતા. તમે મહારાણા પ્રતાપનો ઇતિહાસ વાંચી લેજો, જ્યારે પોતાનો ભાઈ પણ એમની સાથે નહોતો ત્યારે પૂંજા ભીલની આખી સેના મહારાણા સાથે હતી. એ આપણો ગૌરવશાળી ઇતિહાસ છે, સમાજમાંથી અમે આવીએ છીએ. તમે સમાજ શિવાજી મહારાજનો ઇતિહાસ વાંચી લેજો, શિવાજી મહારાજ સાથે દુધા ભીલની આખી સેના હતી.
એ સમાજમાંથી અમે આવીએ છીએ. આઝાદીની લડતમાં ભગવાન બિરસા મુંડા હોય, ટાટ્યા ભીલ હોય, ખાજ્યા નાયક હોય કે ગુરુ ગોવિંદ ગિરી હોય, આઝાદીની લડતમાં પણ આદિવાસીઓ અમારા પૂર્વજો એટલું બધું યોગદાન આપ્યું છે. દેશના વિકાસમાં નર્મદા ડેમ હોય, ઉકાઈ ડેમ હોય, કરજણ ડેમ હોય કે કડાણા ડેમ હોય, આ વિસ્તારમાં જીઆઈડીસી હોય, હાઈવે હોય કે પ્રવાસન ધામ હોય, જ્યાં પણ જરૂરત પડી છે આદિવાસીઓએ પોતાના ગામડાને ગામડા ખાલી કરીને આ દેશના વિકાસમાં સહયોગ આપ્યો છે. પણ જ્યારે આદિવાસી વિસ્તારોમાં આઝાદીના અઠ્ઠોતેર વર્ષ પછી પણ આજે શિક્ષકો માટે આંદોલન કરવું પડે, આજે શાળા માટે આંદોલન કરવું પડે, આજે રસ્તા માટે આંદોલન કરવું પડે, આજે રોજગારી માટે આંદોલન કરવું પડે, આજે પીવાના પાણી અને સિંચાઈના પાણી માટે આંદોલન કરવું પડે, તો આ સરકારોને અમે કહેવા માંગીએ છીએ, અમે વિધાનસભા સંસદ સભા જીતવા નહીં, અમને દેશનું ઓગણત્રીસમું રાજ્ય બનાવવા માટે આગળ આવી રહ્યા છે. એ રાજ્ય અમે બનાવીને રહીશું. દેશનું ઓગણત્રીસમું રાજ્ય અમને આપી દો, અલગ ભીલ પ્રદેશ. જે રીતે તેલુગુ લોકોને તેલંગાણા મળ્યો, તમિલ લોકોને તમિલનાડુ મળ્યું, મરાઠાઓને મહારાષ્ટ્ર મળ્યું, ગુજરાતીઓને ગુજરાત મળ્યું, જે રીતે પંજાબીઓને પંજાબ મળ્યું, નાગા લોકોને નાગાલેન્ડ મળ્યું, ઝારખંડીઓને ઝારખંડ મળ્યું, એ જ રીતે આ આદિવાસી ભીલોને અલગ ભીલ પ્રદેશ આપી દો, અમે અમારો વિકાસ કરી લઈશું. જે રીતે ઓગણીસો ને સત્તાણુંમાં ભરૂચમાંથી નર્મદા છૂટું પડ્યું, આજે જિલ્લાનું હેડક્વાર્ટર રાજપીપળા આવ્યું તો આપણે બધા નર્મદા વાળાને ફાયદો થયો. ફાયદો થયો કે નહીં થયો? આજે વડોદરામાંથી છોટાઉદેપુર છૂટું પડ્યું, છોટાઉદેપુર વાળાને ફાયદો થયો કે નહીં થયો? એ જ રીતે દેશનું ઓગણત્રીસમું રાજ્ય ભીલ પ્રદેશ રાજ્ય અમને આપી દો, એની રાજધાની અમે કેવડિયા બનાવીશું ને આદિવાસીઓનો વિકાસ કરી લઈશું. આજે અમેરિકામાં આપણા કરતા ઓછી વસ્તી છે, છતાંય પચાસ રાજ્ય છે. ત્યારે ભૂતકાળનો આપણો જે ભીલ પ્રદેશ હતો તેમાંથી આજે અંબાજીથી ઉમરગામના ચૌદ જિલ્લા, આજે રાજસ્થાનના ઉદયપુર, બાંસવાડા, ડુંગરપુર, પ્રતાપગઢ, સિરોહીના બાર જિલ્લા, આજે મધ્યપ્રદેશના અલીરાજપુર, ઝાબુઆ, પાલના ચૌદ જિલ્લા, મહારાષ્ટ્રના નંદુરબાર, પાલઘર, સાકરી, નાસિકના આજે બાર જિલ્લા, ઓગણપચાસ જિલ્લાનો અમારો ભીલ પ્રદેશ હતો. એ બોર્ડરલેસ થઈને અમારી રીત રિવાજો, પરંપરાઓ, રૂઢિઓ, પહેરવેશ, આજે પણ અમારી બોલી ભાષા, અમારા લગ્ન ગીતો, અમારી પૂજા વિધિ આજે પણ અમારી સાથે છે. ત્યારે અમે સરકારોને કહેવા માંગીએ છીએ, અમને ઓગણત્રીસમું રાજ્ય ભીલ પ્રદેશ આપો, અમારા આદિવાસીઓનો વિકાસ હવે અમે અમારી રીતે કરી લઈશું.
ક્યાં સુધી અમે લડીશું? અમારા બાપ દાદા લડી લડીને પતી ગયા. કેવડિયા માટે અમે આટલું બધું લડ્યા. ત્યારે હું ધારાસભ્ય નહોતો. બે હજાર ઓગણીસમાં કેવડિયામાં મારામારી થઈ, લાઠીચાર્જ થયા, આપણી માતા બહેનો રડતી હતી. તે વખતે કોરોના ટાઈમે પણ આ ચૈતર વસાવાની આગેવાનીમાં કેવડિયાથી રાજપીપળાની પદયાત્રા કરી હતી અને ચૈતર વસાવાને ત્રણ મહિના જેલ થઈ હતી, રાજકોટ જેલ. પછી પણ ચૈતર વસાવા એસયુયુ સત્તા મંડળ સામે પણ લડ્યા. ત્રણ મહિના રાજકોટ જેલ, ચોરાણું દિવસ રાખવામાં આવ્યા. ત્યારબાદ પણ એસયુયુ સત્તા મંડળ માટે અમે કેવડિયા લડ્યા. સિત્તેર લોકો પર આ પ્રશાસને કેસ કર્યો અને ત્યારે અમને કહેવામાં આવ્યું, હવે તમને વીતી ગઈ, હવે લડવાના કાન પકડી લેજો કેવડિયામાં. આ પોલીસ મિત્રો અને ભાજપના લોકોને જે પણ કહેવા વાળા હતા એમને પણ કહેવા માંગુ છું, તુમકો કા લગતા થા નહીં લોટેંગે, ગલત. તુમકો કા લગતા થા નહીં લોટેંગે, ગલત. જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. મને આનંદ થાય છે, અમારો યુવાન જાગી ગયો છે, અમારા વડીલો એક થઈ ગયા છે, અમારી માતા બહેનો હવે જાગી ગઈ છે. હવે અમે એકલ દોકલ નથી, અમે આજે એક થવા જઈ રહ્યા છે. આજે મને આનંદ થાય છે, આ વર્ષે આટલા લોકો પહેલી વાર મને મળે છે. ત્યારે સાથીઓ, આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષ થઈ ગયા. સરકાર અમૃત મહોત્સવ, અમૃતકાળના રથ કાઢીને ફરે છે, બ્રાન્ડિંગ કરે છે, મોટા મોટા બેનરો પ્રચાર કરે છે, પ્રસાર કરે છે, અમૃતકાળ મનાવે છે. ત્યારે સરકારને અમે કહેવા માંગીએ છીએ, આજે પણ અમારો સમાજ આજે તમારા પર ભીખ માગે છે. આદિવાસી આ ધરતીનો, આ દેશનો માલિક છે, મૂળ માલિક આદિવાસી છે અને આજે મૂળ માલિકને તમે મજદૂર બનાવી દીધા છે. ત્યારે આદિવાસી, એસટી, એસસી, ઓબીસી માઇનોરિટીને પણ હું કહેવા માંગુ છું, આપણા સંવિધાનિક અધિકારો જાણો, બંધારણીય અધિકારો જાણો. આ દેશના આપણે મૂળ માલિક છે એ હું નથી કહેતો, આપણું બંધારણ કહે છે. એ હું નથી કહેતો, બંધારણનો આર્ટિકલ બસો તેતાલીસ ક કહે છે કે આદિવાસી આ દેશનો મૂળ માલિક છે. સુપ્રીમ કોર્ટ કહે છે કે આદિવાસી આ દેશનો મૂળ માલિક છે. આજે આદિવાસીની હાલત તમે જોઈ લો. મને દુઃખ સાથે કહેવું પડે છે, આજે અમારો મૂળ માલિકને મજૂર બનાવી દીધો છે. આજે કેવડિયામાં અમારા બે ભાઈઓને મારી મારીને મારી નાખવામાં આવે છે. આ અમારો મૂળ માલિક. આજે મધ્યપ્રદેશમાં આદિવાસી કહેતા જ એના માથા પર મૂતરી દેવામાં આવે છે. આજે મણિપુરમાં આદિવાસી કહેતા જ અમારી મા બેટીઓને નગ્ન પરેડ કરવામાં આવે છે. ત્યારે હવે સરકારોને કહેવા માંગીએ છીએ, હવે અમે આવેદન નિવેદન જિંદાબાદ મુર્દાબાદ નથી કરવાના. અમને અલગ ભીલ પ્રદેશ આપી દો, નહીં તો લડાઈ હવે આરપારની થવાની છે.
અમારા લોકો સાથે ભેગા નથી થવા દેતા. અમને ખોટા ખોટા કેસો કરીને અમને પણ જેલોમાં મોકલવામાં આવે છે. આ વર્ષે નવ ઓગસ્ટ પછી આ પહેલી વાર આટલા લોકો મારી સાથે ભેગા થયા છે. સરકાર એવું ઈચ્છી રહી છે કે અહીંનો મૂળ માલિક, મૂળ નિવાસી ભેગો નહીં થવો જોઈએ, નવરો નહીં પડવો જોઈએ. આ સમાજ જો ભેગો થશે, એમના અધિકારો માગશે, સિંચાઈનું પાણી માગશે, રોડ રસ્તા માગશે, શિક્ષણ માગશે, રોજગાર માગશે. એટલે સરકારે ભલભલા અખતરા હમણાં કાઢી દીધા છે. કોઈને ભેગા થવાનો સમય આજકાલ નથી. આજે મૂળ માલિક છે આપણે, કહેવાય છે, સુપ્રીમ કોર્ટ કહે છે, સંવિધાન કહે છે, અનુસૂચિ પાંચ કહે છે, પેસા કહે છે, આદિવાસી મૂળ માલિક છે. પણ આ સરકારોએ મૂળ માલિકને આજે તમે જોઈ લો, લાઈનો પર ઊભા કરતા કરી દીધા છે, ભીખ માંગતા કરી દીધા છે. આજે મામલતદારમાં જાવ એટલે લાઈનો, તાલુકા પંચાયતમાં જાવ એટલે લાઈનો, અનાજ લેવા માટે લાઈનો, બેંકમાં લાઈનો, જાતિના દાખલા માટે લાઈનો, આવકના દાખલા માટે લાઈનો, બસ ડેપોમાં લાઈનો. ક્યાં સુધી અમારે લાઈનો પર રહેવાનું છે? સરકાર જાણી જોઈને આદિવાસીઓને એક નહીં થાય એવા પ્રયાસો કરી રહી છે. મિત્રો, જોઈ લો તમે, તમે મૂળ માલિકો છો, સંવિધાન કહે છે, સુપ્રીમ કોર્ટ કહે છે, પણ આ સરકારની તમે રણનીતિ જોઈ લો. આજે તમે ભારતના નાગરિક છો, ભારતના નાગરિક તરીકે આજે તમારા પર કેટલા પુરાવા માંગે છે ખબર છે તમને? તમે અહીંયા હયાત છો, તમે ભારતના નાગરિક છો એ સાબિત કરવા માટે કેટલા પુરાવા જોઈએ છે ખબર છે તમને? ગણી બતાવું થોડાક પુરાવા તમને, ગણી બતાવું ને? શરૂઆતમાં તો તમને જન્મનો દાખલો માંગશે, આધાર કાર્ડ માંગશે, રેશન કાર્ડ માંગશે, આવકનો દાખલો માંગશે, જાતિનો દાખલો માંગશે, ચૂંટણી કાર્ડ માંગશે. માગે છે કે નથી માંગતા? ઘર વેરાની પાવતી લાવો. તમે આ ગામના આ ગામના નાગરિક છો, દેશના નાગરિક છો, સાબિત કરવા માટે કેટલા પુરાવાઓ સરકાર માંગે છે ખબર છે ને તમને? કેટલા જણના જાતિના દાખલા માટે કેટલા પેઢીનામા માંગે છે ખબર છે ને બધાને? તો આ સરકારના એક તાઇફાઓ છે, આનાથી કઈ નથી થતું. પણ સરકાર તમને લાઈનો પર રાખવા માટે, તમને વ્યસ્ત રાખવા માટે, મોંઘવારી તમે ભૂલી જાઓ, રોજગારી તમે ભૂલી જાઓ, શિક્ષણ તમે ભૂલી જાઓ, તમારા હક અધિકારો ભૂલી જાઓ, એના માટે આ સરકારે બધી સ્કીમો કાઢી છે. જે સરકાર આધાર કાર્ડ આપે છે એ સરકાર કહે છે કે ભાઈ હવે તમે અપડેટ કરાવો તો જ લાભ મળશે. સાચી વાત છે કે ખોટી વાત છે? જે સરકાર રેશન કાર્ડ કાઢીને આપણને આપે છે એ જ સરકાર હવે એવું કહે છે કે તમે કેવાયસી કરાવો તો જ અનાજ મળશે. સાચી વાત છે કે ખોટી વાત છે?
એમાં ત્રણ મહિના નીકળી ગયા. હવે પાછી સરકાર એવું કહે છે કે તમે ખેડૂત છો, એના માટે તમે રજીસ્ટ્રેશન કરાવશો તો જ તમારો લાભ મળશે. સાચી વાત છે કે ખોટી વાત? તો આપણા લોકો ફરી ત્રણ મહિના રેશન કાર્ડ અને આધાર કાર્ડ અને રજીસ્ટ્રેશનમાં નીકળી ગયા, નીકળી ગયા ને આપણા. તો આપણે મૂળ માલિકો છે એવું બંધારણ કહે છે, અનુસૂચિ પાંચ પૈસા એક કહે છે, વન અધિકાર અધિનિયમ બે હજાર છ કહે છે કે આદિવાસી આ જંગલ, જળ, જંગલ, જમીનનો માલિક છે. છતાં આપણે આ ઝેર ગામના, આ amba ગામના, આ લીમખેતર.